આજથી સો વર્ષ પહેલા ઓગણીસો ચોવીસની સાલમાં સ્વામી આત્માનંદ સરસ્વતીએ નાના વરાછામાં શરૂ કરેલી શિક્ષણ સંસ્થા આજે વટવૃક્ષ બની છે. આ શિક્ષણ સંસ્થા એટલે કે શ્રી તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભા સુરતને સો વર્ષ પૂરા થતા ટ્રસ્ટી મંડળ દ્વારા શતાબ્દી વર્ષની ઉજવણી કરવાનું નક્કી કરાયું છે. શ્રી તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભાના પ્રમુખ બંકિમભાઈ આર ઠાકરે જણાવ્યું હતું કે સંત સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતી દ્વારા તારીખ સાતમી મે ઓગણીસો ચોવીસના રોજ સુરત ખાતે શ્રી તાપી બ્રહ્મચાર્ય આશ્રમની સભાની સ્થાપના કરવામાં આવી હતી. સંસ્થાનો મૂળ હેતુ આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રમાં સમાજની સેવા કરવાનો હતો. અમને આનંદ છે કે સો વર્ષ પછી પણ અમારી સંસ્થા દ્વારા સુરતના આંગણે ઉત્તમ શિક્ષણ અને આરોગ્યની સેવા આપવામાં આવી રહી છે. હાલમાં તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભા દ્વારા સુરત રેલવે સ્ટેશન સામે પંચોતેર વર્ષોથી ઓહી નાઝર આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ ચલાવવામાં આવે છે, જેમાં આયુર્વેદ પદ્ધતિથી વિવિધ રોગોનું નિદાન અને સારવાર રાહત દરે કરવામાં આવે છે. સાથોસાથ પંચકર્મ ફિઝિયોથેરાપી સેન્ટરના માધ્યમથી સેવા કરવામાં આવે છે. તેમજ વરાછા રોડ કાપોદ્રા ખાતે શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં બાળભવન, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને કોલેજ વિભાગમાં આર્ટ્સ, કોમર્સ અને science, B B A, B C A, M S C I T અને એન્જિનિયરિંગ વિભાગના ડિગ્રી અને ડિપ્લોમાના વિવિધ અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે. આ એક જ કેમ્પસમાં ચૌદ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. શ્રી તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભાના શતાબ્દી મહોત્સવની ઉજવણી અંગે વિગતો આપતા શતાબ્દી મહોત્સવના સહ કન્વીનર ડોક્ટર મુકેશભાઈ નાવડિયાએ જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા હાલમાં શાળા કોલેજના અલગ અલગ ચૌદ વિભાગો ચલાવવામાં આવે છે. તેને કુલ છ વિભાગમાં વહેંચણી કરી તેના દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓ, વાલીઓ માટે શૈક્ષણિક અને આરોગ્ય સેવાને લગતા સોથી વધુ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
પરમ પૂજ્ય સ્વામી આત્માનંદ સરસ્વતીજીએ આ સંસ્થાની સ્થાપના કર્યાને સો વર્ષ સંપૂર્ણ થયા છે અને એ નિમિત્તે તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભા ટ્રસ્ટ અને અમારા બધા ટ્રસ્ટીઓ સંયુક્ત રીતે ઉપક્રમે આખું વર્ષ ઉજવવાનું અમે નક્કી કર્યું છે. અને જે રીતે પણ અમારો મુખ્ય ઉદ્દેશ સેવાલક્ષી છે, સમાજ અને સમાજમાં આરોગ્ય અને શિક્ષણનો હેતુ અમારો મેઇન છે અને એને કાર્યરત કરવા માટે અમે બધા પરિશ્રમ કરી રહ્યા છીએ અને એને અનુલક્ષીને અમે વિવિધ સો કાર્યક્રમો વર્ષ દરમિયાન કરવાના છીએ અને સંપૂર્ણ રીતે કરવા માટે અમે આખી ટીમ બનાવી છે. એના કન્વીનર, સહ કન્વીનર અને આખી કમિટી એ કાર્ય કરશે અને એને ખુલ્લે હાથે અમે સત્તા આપી દીધી છે કે આપણે આપણું સમાજમાં નામ આગવું થાય એના માટે પ્રયત્ન કરવાનો.